નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હાલ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે અને ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે તહેવારો પર પણ ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે અને ગુજરાતને ચિંતાઓ વધી રહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગણેશ ચતુર્થી અને રામદેવ પીરના નોરતા દરમિયાન વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત નવરાત્રિની તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરની ગરમી પડશે. જો કે છઠ્ઠા નોરતાની દશેરા સુધી રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થાય તેવી શક્યતા છે અને વિયતનામથી કાજીયા vavazodu કહેર મચાવશે. વાવાઝોડાને કારણે સ્કૂલો, એરપોર્ટો બંધ રહેશે. વારંવાર વાવાઝોડાનો ભોગ બનનું વિનયમ નામ રજૂ થશે અને વિનય નામના આ વર્ષનું પાંચમું vavazodu રહેશે. વધુ આગળ વાત કરીએ કે આ દિવાળી પહેલા મોટી ભેટ તૈયાર થઈ રહી છે. પીએમ મોદીએ આજે અમદાવાદમાં સભા સંબોધન કહ્યું હતું કે અમદાવાદના ભાઈઓ માટે ખુશ ખબર જ હોય છે. બાર લાખ સુધીની આવકમાં ઇન્ટરનેશનલ માફ કરી દીધો છે અને વિપક્ષને ખબર જ ન પડી કે આ રીતે કઈ રીતે થાય છે. આપણી સરકાર જીએસટીમાં સુધારો કરીને મોટી ભેટ આપશે. આ દિવાળીની વેપારીઓ માટે હોય તે કોઈ પણ સૌનો ખુશીનો ડબલ બોનસ મળવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે દિવાળીની ભેટ જીએસટી દર ઘટશે. આગામી તહેવારોની સિઝનમાં આપ આદમી મોં રાહત મળવાની છે. સરકાર રોજબરોજ ઉપયોગની ચીજો પર જીએસટી ઘટાડવાની ઘોષણા કરી ચૂકી છે અને જીએસટીના નવા દરો દિવાળી પહેલાં જ લાગુ થવાની સંભાવના છે અને આ થવાથી અનેક ચીજોનો ભાવ ઘટી શકે છે.
વધુ મહત્વ આગળ વાત કરીએ કે જીએસટીના નવા દર પર મોટી અપડેટ. દેશના ટેક્સ સિસ્ટમ સરળ બનાવવા માટે સરકાર બાવીસ સપ્ટેમ્બરથી નવું જીએસટી ટેક્સ સ્ટ્રક્ચર લાગી તૈયાર કરી રહી છે. હાલમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકા એમ ચાર સ્લેબ છે, જે ઘટાડીને માત્ર બે સ્લેબ પાંચ ટકા અને અઢાર ટકા જ કરવામાં આવશે. તે પાંચ ટકા સ્લેબમાં જરૂર વસ્તુઓને સામેલ થશે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ આ બદલાવથી નવરાત્રિ દરમિયાન ગ્રાહકોને રાહત મળશે અને નાના વેપારીઓને લાભ થશે, અર્થતંત્રની નવી ગતિઓ મળશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે દિવાળીની ભેટ જીએસટી દરમાં ઘટશે. જો તમે ઘરની ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો આગામી મહિનાઓમાં તમારા માટે સારા સમાચાર આવી શકે છે. કેન્દ્ર સરકારની જીએસટી માળખુંને ગ્રાહકો માટે સરળ અને સસ્તું બનાવવાની યોજના પર કામ કરી રહી છે. માહિતી અનુસાર હાલમાં ચાર ટેક્સ સ્લેબ પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકાને ઘટાડીને ફક્ત બે સ્લેબ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. નવા માળખા હેઠળ રોજિંદા અને આવશ્યક ચીજો વસ્તુ માટે પાંચ ટકા જીએસટી, અન્ય ચીજો માટે અઢાર ટકા ટેક્સ રાખી શકાશે.
વધુ મહત્વ આગળ વાત કરીએ કે ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતો પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓને રાહત આપતા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. તે ગુજરાત કિસાન સહાય યોજનામાં અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન તેત્રીસ ટકા સાઠ ટકા નુકસાન વળતર આપશે અને કુદરતી આફતોને કારણે થતા નુકસાનને કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હશે તે વધુમાં વધુ ચાર હેક્ટર માટે પચીસ હજાર રૂપિયા વળતર આપવા માટે તૈયાર છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂત માટે ફસલ વીમા યોજના. ઘણી જગ્યાએ ભારે વરસાદને કારણે ખેડૂતોને યથાવત રહેલા માટે થયેલું નુકસાન માટે હવે મદદરૂપ થશે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં જાણવા જેવું અનુસાર યોજના હેઠળ ખેડૂતોને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપી શકે છે અને ખેડૂતો માટે બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવવાનું પોતાની વાવણી કરેલી જમીન પરને પાક માટે વીમો લઈ શકે છે અને સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. ખેડૂતોનો પાક વરસાદ, પૂર, તોફાન, દુકાળનો કરા જેવી કુદરતી આફતની બરબાદ થયા હોય તો સરકાર પાક વીમા અંતર્ગત વળતર આપે છે અને ખેડૂતોને પાક નુકસાન થયા પછી અડતાલીસથી બોતેર કલાકની અંદર નજીકની કૃષિ કચેરી, સીએસસી સેન્ટર યથા હેલ્પલાઇન નંબર ચૌદ ચાર સુડતાલીસ પર જાણ કરી શકો છો.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ માટે મોટો સહાય. કેન્દ્ર સરકાર રેશન ધારકોને લઈને ગાઈડલાઈન જાહેર કરી હતી. કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં રેશન કાર્ડના દેશના કોઈ પણ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો ન હોય તેવું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ શકે છે. આ સિવાય સરકારે પાંચ વર્ષ કેવાયસી કરાવવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે નિર્ણય લઈ લીધો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ મોદી ગુજરાતને આપશે સત્તરસો સાત કરોડ રૂપિયાની ભેટ. પીએમ મોદી બે હજાર પચીસ ઓગસ્ટ ગુજરાતના મુલાકાતે આવશે. એ અવસરે તેઓ કુલ સત્તરસો ને પાંચ કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તેમાં ચૌદસો કરોડની વધુના રેલવે પ્રોજેક્ટ અને ત્રણસો સાત કરોડ માર્ગ તથા ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. પ્રોજેક્ટની નાગરિકોને સારી રિટર્ન મળશે અને તેમજ આર્થિક પ્રવૃત્તિઓ પણ વગે વેગ મળશે અને ગુજરાત વિકાસને નવી દિશા આપવાનો સરકાર પ્રયાસ કરી રહી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ ઉજ્જવલા યોજના. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા પરિણામે સબસિડીવાળા એલપીજી સિલિન્ડરના ભાવમાં ભાવમાં વધારો કરી રહ્યા છે. આ યોજનાના મળતી સબસિડી સિલિન્ડરના વાર્ષિક સંખ્યા બારથી ઘટાડીને નવ કરી દીધી છે. જો કે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ સિલિન્ડર પર મળતી હતી તે ત્રણસો રૂપિયાની સબસિડી યથાવત રાખવામાં આવી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે કપાસની આવક ડ્યુટી હટાવતા નિર્ણય. ભારતે કપાસની આયાત પર અગિયાર ટકા ડ્યુટી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ પગલાંથી અમેરિકાની શહેરના દેશોને કપાસની યથાવત સરળ બને અને કાપડ ઉદ્યોગને રાહત મળશે. નિષ્ણાતોનું કહેવું એ છે કે નિર્ણય અમેરિકા સાથે વેપાર તણાવ ઘટશે અને ઉદ્યોગોનો સસ્તો કાચો માલ મળશે, પરંતુ ખેડૂતોને આ પગલાંથી નારાજ, કારણ કે સસ્તા વિદેશી કપાસની સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, જેને કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા રહી છે.
વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા માટે વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભા રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ પોસઠ હજાર રૂપિયા જેટલું દેવું છે. રાજ્ય સરકારે પંચાવન લાખ ખેડૂતોને ચૌદ હજાર કરોડની બેંક લોન લીધી છે અને ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળતા જે સમસ્યાને કારણે ખેડૂતોનો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતોની ખેતી છોડી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Yeah.